આજે આપણે વાવણી કરવા આવી ગયા છે આપણા ખેતરમાં અને પિયુષભાઈ અત્યારે જોઈ શકો છો તમે, ટ્રેક્ટર લઈને આવી ગયા છે આપણા ખેતરમાં અત્યારે પિયુષભાઈ. અને 41 નંબર મગફળીનું વાવેતર અત્યારે આપણે કરવાનું છે. TPG જે 41 નંબર મગફળી આવે છે, થોડુંક વવાઈ ગયું છે અને હજી વાવણી ચાલુ છે. અને તમે કઈ મગફળી વાવેલી છે ખેડૂત મિત્રો, અને વાવણી થઈ ગઈ કે નહીં, જરા કમેન્ટ કરજો. અને અત્યારે આપણે ફૂલ વાવણીની સિઝન ચાલુ છે. અત્યારે બધા ખેડૂત મિત્રો જે છે વાવણી કાર્યમાં લાગી ગયા છે. આજે ફૂલ વરાપ પણ છે અને સારી એવી વાવણી થાય છે. વાવણી કાર્ય ચાલુ છે અત્યારે. આપણા પિયુષભાઈ આવી ગયા છે વાવેતર કરવા માટે. અને સરસ એવી વાવણી થાય છે અત્યારે. 41 નંબર મગફળી જોઈ શકો છો, આ વાવેતર ચાલુ છે અત્યારે. આ બિયારણ ઉતરે છે મિત્રો. લગભગ વીઘે 35 કિલોની આજુબાજુ આપણે બિયારણ વાવવાનું છે અને ઓરણી છે એ લગભગ 3.5 ઇંચના ગાળે હાલે છે અત્યારે. સરસ બિયારણ ઉતરે. પાછળ આ બાંધેલું છે લાકડું, એટલે આપણે સમાર દેવાની જરૂર ન પડે. વાવણી પૂરી કરી લીધી. પિયુષભાઈ, કેમ રહી આપણી વાવણી?
બહુ સારામાં સારું. થોડુંક વરસાદને લીધે ઓલું થોડુંક આવી ગયું હતું, બાકી કંઈ વાંધો નતો. અત્યારે પરફેક્ટ વાવણી થાય.
અને આ બિયારણ ભાઈ વધારે ઉતરી ગયું તો હવે શું થાય?
નહીં વાંધો નહીં, તો અમુક તાપીઓ આવી જતો હોય ને એને લીધે નહીં વાંધો આવે.
બરોબર, થોડુંક વધારે તો ગયું. કેટલું ગયું? વીઘે 2 મણ વહી ગયું?
થોડુંક વધારે સીધે 2 મણની માં થોડું ઘણું આવી ગયું.
2 મણ વહી ગયું ભાઈ વીઘે, તો થોડુંક ઘાટું તો થાય. ઉગે પછી જોઈએ, હું તમને બતાવી કેવું ઘાટું ઉગે, બરોબર ને?
નહીં.